ગેસ સિલિન્ડરનો ધંધો ધમધમી રહ્યો હતો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓના નામે નોંધણી કરાવી લાભાર્થી પાસેથી ઓટીપી મેળવી ગેસ સિલિન્ડરનો જઠ્ઠો

ધોરવા તાલુકાના મોરા ગામે આવેલ અરવિંદભાઈ રઘાભાઈ બારિયા એ જેઓ સહયોગ કોમ્પ્લેક્ષની અંદર સજાનંદ સેવા કેટર્સ નામની પોતાની ફરસાન ખાનની અને ધંધાધારી છે વેપારી છે તેઓને ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલાદારની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડી અને જે ગેસ અંગેની તપાસણી કરવામાં આવેલી તે અંગે સહયોગ કોમ્પ્લેક્ષ હરિકૃષ્ણ સ્ટેશનરી તેઓના નામે છે દેવનંદ નામની દુકાન છે છ નંબરની દુકાન નંબર એકવીસ દુકાન નંબર બાવીસ શબીરભાઈના ભાડાના રાખેલા આમ જુદા જુદા સાત સ્થળેથી તપાસણી કરતા ઉજ્જવલા યોજનાના અંતર્ગત જે લાભાર્થીઓના ગેસના બોટલ છે તેઓ દ્વારા નોંધણી કરાવી ઓટીપી મેળવી અને તેઓએ અહીંયા સ્ટોરેજ કરેલ છે અને તેઓના કેટર્સમાં તેઓ ઉપયોગ કરે છે કોમર્શિયલ હેતુ માટે જેમાં મળીને કુલ એકસો ને એકવીસ બોટલ મળી આવેલ છે જે તમામે તમામ ઘરેલું ઉપયોગ માટેના એટલે કે એલપીજી ડોમેસ્ટિક છે તેમજ ઓગણી કેજીના જે છે એલપીજી એ ત્રણ મળી આવેલ છે આમ કુલ મળીને એકસો એકવીસ એલપીજીના ગેસ સિલિન્ડર મળી આવેલ છે આ તમામે તમામ જથ્થો છે તેઓ પાસે કોઈ ઓઇલ માર્કેટિંગ કંપનીની ડિસ્ટ્રીબ્યુટરશીપ નથી કે તેઓની પાસે કોઈ પરવાનો નથી એનઓસી નથી કે તેઓ કોઈ અધિકૃત રીતે સંગ્રહ કરવા માટે અધિકૃત છે નહીં તેમ છતાં આટલા મોટા પ્રમાણની અંદર આ ઘરેલું એલપીજીના જે ગેસ સિલિન્ડર છે જે તમામે તમામ ઉજ્જવલા યોજના અંતર્ગતના જે લાભાર્થીઓ છે લાભાર્થીઓના તે લાભાર્થીઓના તેઓએ બુકિંગ કરાવી અને જુદી જુદી એજન્સીઓ માહિતી મેળવેલ છે એ જે જથ્થો છે જથ્થાને કુલ જથ્થો છે ત્રણ લાખને સિતોતેર હજાર રૂપિયાનો જથ્થો છે જપ્ત કરવામાં આવેલ છે સાથે સાથે જે ઘનશામ ગેસ એજન્સી ગોધરા દ્વારા જે ચોવીસ નવ બે હજાર ચોવીસ એટલે કે ત્રણ દિવસ પહેલાં જ પચીસ ગેસના બોટલ હરિકૃષ્ણ સ્ટેશનરી કે જે અરવિંદભાઈના નામે છે તેઓને પૂરા પાડેલ છે એટલે આ ગેસ એજન્સી પણ અન અધિકૃત રીતે ડિલિવરી કરેલ છે સાથે સાથે મોરવા હડપની ઇન્ડિયન ગેસ એજન્સી છે તેમણે પણ સાઈઠ જેટલા બોટલ પૂરા પાડવામાં આવેલા છે આમ આ તમામે તમામ જે દસ્તાવેજો છે રિસીપ્ટ છે એ પણ જપ્ત કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે ડીલરોને પણ જે ગેસ બે ગેસ એજન્સી જે સંકળાયેલી છે કંસામ ગેસ એજન્સી ગોધરા અને ઇન્ડિયન ગેસ એજન્સી મોરવા હડપ આ તમામે તમામને સુનાવણીની તક આપ્યા પછી તેઓની એકબાલ શેખનો રિપોર્ટ એસ ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે